રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી એકવાર તંત્રનો ફિયાસ્કો સામે આવ્યો છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને ભાજપ કોંગ્રેસ બંનેના નેતાઓ એકબીજા પર આક્ષેપો લગાવી રહ્યા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ અને નગરપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. જોકે નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર જ હોવાથી કોંગ્રેસનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે અને કોંગ્રેસના શહેર પ્રમુખે કહ્યું કે ભાજપના આગેવાનો પ્રી મોન્સૂન કામગીરી બાબતે મૌન રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જોવા મળી રહી છે તેવો કોંગ્રેસ પક્ષના નેતાઓનો આક્ષેપ છે. જ્યારે પ્રી મોન્સૂન કામગીરીમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસના આક્ષેપને ભાજપના શહેર પ્રમુખે ફગાવી દીધા હતા. ભાજપના શહેર પ્રમુખે કહ્યું કે કોંગ્રેસ માત્ર આક્ષેપબાજી કરી રહી છે અને કોંગ્રેસવાળા લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે તેવું ભાજપના નગરપાલિકાના પ્રમુખે કહ્યું હતું. ધોરાજીમાં પ્રી મોન્સૂન કામગીરી રાબેતા મુજબ થઈ રહી છે તેવું ભાજપ દ્વારા અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર જે પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ એ કામગીરી આજના સમયે પણ થયેલ નથી. અધિકારીઓ પૂર પહેલા પાળ બાંધવાની હોય, પરંતુ અધિકારીઓ કાગળ ઉપર માત્ર કામગીરી કરે છે. જ્યારે વરસાદ વધુ પડે અને પૂર આવે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે ત્યારે તંત્ર બેદરકારી તંત્રની બેદરકારી સામે આવતી હોય છે. આ બાબતે ધારાસભ્ય, સ્થાનિક ધારાસભ્ય ચૂંટાયેલા છે, તે પણ કોઈ પ્રક્રિયા કે કોઈ કામગીરીમાં રસ લેતા નથી, ધોરાજીની અંદર ડોકાતા પણ નથી. જ્યારે હાલમાં જોઈએ તો નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે અને આ વહીવટદાર દ્વારા કોઈ કામગીરી પ્રી મોન્સૂનની જે કરવી જોઈએ એ કરવામાં આવતી નથી.
શું કહેશો દિનેશભાઈ, નજીવો વરસાદ થશે તો શું સ્થિતિ બને?
નજીવો વરસાદ થાય ત્યારે પણ નદી નાળા અને જે હોકળાઓ પસાર થતા હોય શહેરની અંદર, એ હોકળાઓમાંથી પાણી ગામની અંદર ફરી વળે છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે.
સ્થાનિક ભાજપ શું કહે?
સ્થાનિક ભાજપ પણ નિષ્ક્રિય બેઠું છે. જ્યારે લોકો ઉપર આફત આવી પડે જ્યારે ત્યારે આ લોકો બહાર આવે છે અને એવું કહે છે કે અમે જ લોકોની મુશ્કેલીમાં સાથે ઊભા રહીએ છીએ. ખરેખર અગાઉ જે કામગીરી કામગીરી કરવી જોઈએ કામગીરી કરવામાં આવતી નથી. અધિકારીઓને એ તો ભૂતકાળની વાત પણ કરું તો નગરપાલિકાની અંદર લેટર લખી, પત્ર લખી સ્થાનિક ભાજપના આગેવાનો જાણ કરે, પરંતુ અધિકારીઓ પાસે પોતાનું કાંઈ હાલતું નથી તેવું લાગી રહ્યું છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.